મુખ્યમંત્રી શ્રી માતૃશક્તિ યોજનામાં આપવામાં આવતી તુવેર દાળ શું ખાવાલાયક હોય છે ખરી? ગુજરાત સરકાર બાળકોને જન્મથી કુપોષિત ના રહે અને બાળકો સહિત માતાઓને પણ પૂરતું પોષણ મળી રહે તે માટે લાખો રૂપિયાની ગ્રાન્ટો ફાળવતી હોય છે, પરંતુ તે મળવાપાત્ર કઠોળનો જથ્થો સમયસર આપવામાં ના આવતા સરકારી યોજનાનો ફિયાસ્કો થતો હોય છે. આવી જ ફરિયાદો આણંદ જિલ્લામાં આવેલી કેટલી આંગણવાડીઓમાં જોવા મળી રહી છે, જે સગર્ભા બહેનોને મળવાપાત્ર તુવેર દાળ તેમજ કઠોળનો જથ્થો આપવામાં આવતો નથી, તેમજ ઓછો આપીને સમજાવીને બાકીનો જથ્થો સગે વગે કરી દેવામાં આવતો હોય છે. મળતી માહિતી અનુસાર આણંદના ગામડીમાં રહેતા નીલમબેન સચિનભાઈ પરમારના જણાવ્યા અનુસાર ગત તારીખ વીસ જુલાઈના રોજ ગામડીમાં આવેલ આંગણવાડીમાંથી માતૃશક્તિ યોજના હેઠળ તેઓને મળવાપાત્ર ત્રણ કિલો દાળ આપવામાં આવી હતી, જે દાળ ઘરે આવીને જોતા તુવેર દાળમાં જીવાત પડેલી અને સડી ગયેલી હોવાનું દેખાયું હતું. લાગતા વળગતા અધિકારીને કર્મચારીને જાણ કરવા માટે ફોન કર્યા હતા પણ લાગ્યા નથી, જેથી આજરોજ તેઓએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરી હતી. ગામડી વિસ્તારમાં રહેતા સ્થાનિકોનું કહેવું છે કે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનામાં આપવામાં આવેલી તુવેર દાળની ઉપર ફેબ્રુઆરી મહિનાનું પેકિંગ છે અને બી ફોર છ મંથ લખેલું છે, જે જુલાઈ મહિના સુધી ચાલે, પરંતુ વીસમી જુલાઈના રોજ આપવામાં આવેલી તુવેર દાળ સડેલી અને જીવાતવાળી તેમજ તેની તારીખ પણ એક્સપાયર થઈ જવા સાથે ખાવાલાયક નહોતી. તો શું આ અંગે સરકારી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી આંખ આડા કાન કરીને ફરિયાદને દબાવી દેવામાં આવશે તે જોવું રહ્યું. Bureau chief Amit Parekh, Azad media live, Anand.
આવી તો કઈ હે ની અંદર કઈ હાજર
નથી હરેલી છે.
એલી નાખવા જ આપી હતી. પણ મેં કીધું હવે આ કે કે હું કરું જો કાક.
હા.
બતાવો તપેલી તપેલી બતાવો.
લે સચિન.
જી, આપનું નામ શું છે?
મારું નામ છે પરમાર સચિન રમેશ. હું રહું છું ગામડી, ત્રિકમનગર રહેવાસી છું. મારું ઘર અહીંયા આગળ આવેલું છે. અમને આ દાળ છે એ અમને આંગણવાડી તરફથી મળેલી છે અને ત્રણ કિલોનું પેકિંગ છે. અંદર તમે જોઈ શકો છો, આગળ શ્રી મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના તરફથી અમને મળેલી છે આ દાળ. આગળનું પેકિંગ જોઈ લો અને પાછળનું જોઈ લો. અંદર જીવાત, અંદર ધનેરિયા છે. આ કોઈ ખાઈ ના શકે એવી છે દાળ. અને પ્લસ કે આ છ મહિના યુઝ થાય એવી જ છે, પણ આ જે અંદર તારીખ લખેલી છે ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, પણ આની ડેટ છે લખેલી છે છ મહિના જ યુઝ કરવાની. અત્યારે છઠ્ઠો મહિનો પૂરો થવા આવ્યો છે અને હવે અમને દાળ મળેલી છે. આ દાળ ના કોઈ માણસ ખાઈ શકે, ના કોઈ જાનવર ખાઈ શકે. આ ખડાવાની તો અમારે આ દાળને કરવું શું હવે?
આપનું નામ?
મારું નામ સવિતાબેન છે. હું કચ્છી ફરિયામાં ત્રિકમનગર રહું છું. આ દાળ વિતરણ થાય છે એ પોલીસ ચોકીના પાછળથી થાય છે. ત્રણ કિલો દાળ આપે છે. એમાં જીવડા, ધનેરિયા બધું બહુ ખાવા લાયક છે નહીં આ દાળ. આ કઈ રીતની ખાવાની, કેવી રીતના રહેવાનું? આ આપવામાં આ આપવાનું મતલબ શું? આ દાળને આપવાની મતલબ શું?
કઈ કઈ દાળ આપવામાં આવી છે બતાવશો?
તુવેરની દાળ.
શું છે અંદર?
ધનેરિયા છે, એ ઈયળો છે.
કઈ જગ્યાએથી આપવામાં આવી હતી ને ક્યારે આપવામાં આવી?
આ શનિવારે આપવામાં આવી હતી પોલીસ ચોકીના પાછળથી, પોલીસ ચોકી બા આંગણ અરે અરે બાલ મંદિરથી, આંગણવાડથી.
કેટલી દાળ આપવામાં આવી?
ત્રણ કિલો દાળ આપી.